શનિવારે Rajkotમાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન થયું હતું, જેમાં આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય gopal italia હાજર રહ્યા હતા. gopal italia જે પોતાના આક્રમક શબ્દ બાણોના કારણે જાણીતા છે, તેમણે આ સભા દરમિયાન Rajkot પોલીસ વિશે એક વાત કરી હતી, જે હવે Rajkot સહિત ગુજરાતભરમાં ચર્ચાનો વિષય બની છે. અને આ વાત એટલે Google Mapમાં લખાયેલ રોકડી કરવાની વાત. શું છે સમગ્ર વિગતે જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આજે એક ખૂબ સરસ વાક્ય વાંચવા મળ્યું. એ વાક્યમાં કંઈક એવું લખ્યું હતું કે જોકર કે જોકર જૈસા વ્યવહાર કરને કે લીએ ઉસે દોષ મત દો, ખુદ કો દોષ દો કે તુમ સર્કસ મેં ક્યોં ગયે. આ વાક્ય આમ તો એની રીતે બરાબર છે, પણ મારે આજે તમને જે વાત કરવી છે એ વાત જો આ વાક્યના સંદર્ભમાં કરું તો જ્યારે જોકર જોકર જેવો જ વ્યવહાર કરે છે તો આપણને એમાં કોઈ વાંધો ન હોવો જોઈએ. એ પોતાનું કામ પૂરી કર્તવ્ય નિષ્ઠા સાથે કરે છે. જોકરનો વ્યવહાર જોકર જેવો જ હોવો જોઈએ, ત્યારે જ તો તેને જોકર કહેવાય. પણ અહીંયા આજે પ્રશ્ન મને એ થાય છે કે જો રિંગ માસ્ટર જોકર જેવો વ્યવહાર કરવા લાગે તો સિંહ કે હાથી કે કોઈ પણ જાનવર સામે બેઠેલા કોઈ પણ દર્શકને ગમે ત્યારે કોળીઓ બનાવી નાખે કે કોઈ પણ અફરાતફરી મચાવી નાખે. આ બધી વાતોથી તમને થતું હશે કે વાત તો આમ આદમી પાર્ટીની, gopal Italiaની, Rajkotની પોલીસની આ બધી વાતો થઈ રહી હતી, એમાં સર્કસ ને જોકર ને રિંગ માસ્ટર ને આ સિંહ વાઘ ક્યાંથી આવ્યા? તો હવે હું ક્લિયર કરું કે આ બધા એક ઉદાહરણ છે અને આ ઉદાહરણ સાથે મારું કહેવાનું તાત્પર્ય એ છે કે જેનું જે કામ છે એ કામ તેમણે પૂરી કર્તવ્ય નિષ્ઠાની ઈમાનદારી સાથે કરવું જોઈએ, નકર પછી ઘણી બધી ઉથલ પાથલ થઈ શકે. અને જ્યારે જ્યારે કર્તવ્ય નિષ્ઠાની વાત આવે ત્યારે પોલીસ પર અનેક વખત આંગળીઓ ઉઠતી હોય છે. જેમ એક પંજાની બધી જ આંગળીઓ સરખી નથી હોતી, તેમ દરેક પોલીસ કર્મી કે અધિકારી ભ્રષ્ટ છે કે અકર્મઠ છે એવું ન કહી શકીએ, પણ મોટા ભાગના કિસ્સાઓમાં આવું જોવા મળતું હોય છે ને કદાચ આવા જ કોઈ કારણોસર કહેવત પડી હશે કે હલકું લોહી હવલદારનું. અને હવે જાણે આ વાત ગૂગલને પણ ખબર પડી ગઈ હોય એમ ગૂગલમાં પણ આવું કંઈક લખાઈને આવે છે. અને આ વાત જે છે એ gopal italia Rajkot ખાતેની પોતાની જનસભામાં કરી હતી. પહેલા તો તેમણે શું વાત કરી હતી એ સાંભળીએ, પછી આગળ ચર્ચા કરીએ.
Rajkotમાં તો હમણાં હું ગૂગલમાં આવ્યો, પેલા શાપતિયામાં આવતો હતો, ગૂગલમાં નકશો નાખેલો, મારે સોરઠિયા વાળી જવું હતું, તો ગૂગલમાં લખાઈને આવ્યું કે અહીંયા તોડ થાય છે. એ લોકેશન ક્યાંનું હતું? આજીડેમ ચોકડી. હા, એ કે અહીંયા તોડ થાય છે. ગૂગલમાં એવું લખાઈને આવ્યું. તમે વિચાર કરો, દુનિયા આખીને ખબર પડી ગઈ કે અહીંયા તોડ થાય છે, તો આ ભાજપના નેતાને હજુ ખબર નથી ક્યાં તોડ થાય છે.
દોસ્તો, પણ વાત એ નથી કે સમસ્યા કેટલી છે. દોસ્તો, ધ્યાનથી સાંભળજો કે વાત એ નથી કે સમસ્યા કેટલી છે. રોડ તૂટલો છે એ સમસ્યા નથી, સરકારી શાળા નથી એ સમસ્યા નથી, પ્રશ્ન એ નથી કે દવાખાના નથી, પ્રશ્ન એ નથી કે દવાખાનામાં ડોક્ટર નથી, પ્રશ્ન એ નથી કે સરકારી બસો નથી, પ્રશ્ન એ નથી ભરતી થતી નથી, પ્રશ્ન એ નથી ખારા રોડ બનતા નથી, પ્રશ્ન એ નથી કે ટ્રાફિકનું સોલ્યુશન નથી, પ્રશ્ન એ નથી કે પાણી ભરાઈ જાય છે. પ્રશ્ન એ છે કે આટલા બધા પ્રશ્ન હોવા છતાંય કોઈ બોલવા વાળો નેતા કેમ નથી આખા Rajkotમાં? એ મોટો પ્રશ્ન છે. એ મોટો પ્રશ્ન છે કે કેમ નથી બોલતા? અને બોલે તો ટિકિટો કપાઈ જાય એમ છે. હું બોલે?
તો ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે જ્યારે તેમને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હતું ને ત્યારે ગૂગલમાં લોકેશન ચાલુ કર્યું તો એમાં Rajkotના આજીડેમ વસાહત નજીક પોલીસ રોકડી કરે છે એવું લખાઈને આવ્યું હતું. અમે પણ જ્યારે આ વિશે વધુ તપાસ કરી તો Rajkotમાં આવી અનેક જગ્યાઓ અમને ગૂગલ પર જોવા મળી જ્યાં પોલીસ રોકડી કરતી હોવાનું લખ્યું છે. ઉલ્લેખનીય છે કે કોઈ પણ વ્યક્તિ ગૂગલમાં પોતાના મંતવ્યો આ પ્રકારે રજૂ કરી શકે છે, પણ પ્રશ્ન એ છે કે કોઈ વ્યક્તિએ કારણ વગર માત્ર આનંદ મેળવવા માટે તો આવું નહીં કર્યું હોય એવી આશા રાખીએ. અને આ વાત એટલા માટે વધુ મજબૂત બને છે ને માની શકાય, કારણ કે એકથી વધુ જગ્યાઓ માટે આવું લખાયું છે. માટે એ હવે તપાસનો વિષય છે કે આવું કોણે કર્યું, શા માટે કર્યું અને કયા અનુભવોના આધારે આવું લખ્યું. અને જો તપાસના અંતે આ વાત સત્ય સાબિત થાય છે તો હવે આગળ આ માટે આવા તોડબાજ પોલીસ કર્મીઓ સામે શું પગલાં લેવાય છે એ પણ એક પ્રશ્ન છે. જો તમે Rajkot કે ગુજરાતના અન્ય કોઈ પણ શહેરમાં આવી તોડબાજી જોઈ છે અથવા એનો ભોગ બન્યા છો તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.